Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મને ખબર છે તમારી બોર્ડની એક્ઝામ નજીક છે અને તમારું 28 તારીખે તમારું તત્વજ્ઞાનનું પેપર છે અને તમે બધા ટેન્શનમાં બેઠા છો કે તત્વજ્ઞાનનું પેપર છે પણ એમસીક્યુ નથી આવડતા, શું કરું, શું કરું, શું કરું? તો don't worry, તમારા માટે સરસ મજાના તમારા સ્વાધ્યાય 3ના 10એ 10 એમસીક્યુ હું તમને યાદ રખાઈ દઈશ. મારી પર વિશ્વાસ છે તો આ વિડીયોને પૂરો અંત સુધી જોજો, કારણ કે આ વિડીયોની અંદરથી તમને તમારા વિભાગ એની અંદર 2 માર્ક્સ મળવાપાત્ર છે. તમને ખબર છે આપણા 10 ચેપ્ટર છે અને 10 ચેપ્ટરમાંથી એક ચેપ્ટરમાંથી બે બે એમસીક્યુ પૂછાય પૂછાય અને પૂછાય જ છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ વિડીયોમાં બન્યા રહેજો. અને જો તમને એવું લાગે છે ને કે બેન અમારા માટે મહેનત કરે છે, અમારી નાની નાની વાતોનું પણ ધ્યાન રાખે છે, મને ખબર છે ત્રીજા ચેપ્ટરના એમસીક્યુ તમને નથી આવડતા, તમે ગોખી ગોખીને થાકી ગયા છો, ગોખવાની જરૂર નથી. આજે હું તમને સમજૂતી સાથે સમજાવું છું, યાદ રહી જશે, don't worry. પણ એના પહેલાં એક પ્યારી પ્યારી તમારા જેવી સારી એવી કોમેન્ટ કરી દો, કારણ કે તમારી એક કોમેન્ટથી મને ઘણો બધો ઉત્સાહ મળે છે અને હું તમારા માટે નવા નાના નાના ટોપિક, નાના નાના પોઈન્ટ શોધીને લાવું છું કે જેથી મારી જોડે મારી ચેનલમાં ભણનાર દરેક વિદ્યાર્થીને એવું ન લાગે કે કોઈપણ જગ્યાએ આપણી તૈયારી અને આપણી મહેનતમાં કોઈપણ જગ્યાએ કચાશ રહી ગઈ છે. હું તમને દિલથી સપોર્ટ કરું છું, પહેલેથી લઈ અને છેલ્લે તમારી એક્ઝામ, તમારું તત્વજ્ઞાનનું પેપર હશે ત્યાં સુધી તમને સપોર્ટ કરીશ. આવા વિશ્વાસ સાથે હું તમને હાલ પણ વિશ્વાસ આપું છું કે તમે વિડીયોમાં બન્યા રહેશો, 10એ 10 એમસીક્યુ તમને સરસ મજાના યાદ રખાવી દઈશ. બીજું, તત્વજ્ઞાનના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણી ચેનલમાં અવેલેબલ છે, તમે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક ઉપર જઈ અને જોઈ શકો છો. એટલા પ્રશ્નો તૈયાર કરીને જજો, એક્ઝામની અંદર તમને બહુ મજા આવી જશે. ચલો હવે વધારે વાત નથી કરવી, આપણે ત્રીજું ચેપ્ટર છે એના એમસીક્યુ જોઈએ છીએ આજે. તો નીચેના યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો, વાંધો નહીં, આપી દઈએ. ચલો પ્રશ્ન નંબર 1 છે, એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? હવે જો તમને એમપીનું રૂપ કીધું છે તો એમપીનું રૂપ યાદ હોવું જોઈએ ને. મેં તમને કીધું છે કે આ રૂપો જ છે, આ બધા 10એ 10 જે એમસીક્યુ છે ને એ રૂપને લગતા જ છે અને આઠે આઠ નિયમમાંથી એક એક અહીંયા આપેલો એક પણ પ્રશ્ન એવો નથી કે જેમાં આઠે આઠ નિયમો ના હોય. હું તમને સાબિત કરીને બતાવી દઉં, તમે ચેક કરો. જો હવે એમપીને લગતો નિયમ છે તો એનું રૂપ શું થાય એમપીનું? તો કે પી શરતી ક્યુ. હવે જો અહીંયા એવું પૂછ્યું છે કે એમપીને લગતા નિયમના રૂપોમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય, તો જુઓ તમે એમપીનું રૂપ શું થાય? તો કે પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. તો આ રૂપમાં કોનો ઉપયોગ થયો? શરતીનો ઉપયોગ થયો કે નહીં? તો આપણો જવાબ શું આવશે? કયું કારક? જોજો કયું કારકનો ઉપયોગ થયો છે? તો કે શરતી કારકનો ઉપયોગ થયો છે. તો જવાબ શું આવે? શરતી આવે, રાઈટ? ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ પ્રશ્ન નંબર 2. હવે એમાં શું કીધું છે જુઓ તો તમે, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષેપમાં શું કહે છે? હવે જો ટૂંકમાં આને શું કહે છે? હવે જો બે વખત નિષેધ આવ્યો, નિષેધ અને નિષેધ, ઉત્તરાંગ અને પૂર્વાંગ આગળ, તો હવે આપણને એટલી કોમન સેન્સ તો હોય કે ના હોય વિદ્યાર્થીઓ, કે અનુમાનના જે 8 નિયમો છે એમાંથી એક જ નિયમ એવો છે જેમાં ડબલ વખત નિષેધ આવે છે, અને એ નિયમ એટલે કયો નિયમ? એમટીનો નિયમ. હા બેન, આજે યાદ રહ્યું હો, યાદ રહેશે કે નહીં? ડબલ વખત નિષેધ એક જ નિયમમાં આવે છે ને એ નિયમ છે એમટીનો નિયમ. તો આપણો જવાબ શું આવશે? એમટીનો નિયમ, રાઈટ? યાદ રહી ગયું? હા, ચલો પ્રશ્ન નંબર 3. જો પી શરતી ક્યુ, ક્યુ શરતી આર એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? હવે જો અહીંયા લખ્યું છે તો લખો પહેલાં પી શરતી ક્યુ, પછી કીધું છે અહીંયા ક્યુ શરતી આર, તો લખો ક્યુ શરતી આર. હવે તમે યાદ કરો એવો કયો નિયમ છે જેમાં જો અહીંયા નીચે જવાબમાં બધા શરતી શરતી જ છે, તો 3 વખત શરતી આવતું હોય એવો કયો નિયમ? એચએસનો નિયમ. તો એચએસના નિયમમાં જો હવે પી શરતી ક્યુ આપેલું છે અને ક્યુ શરતી આર આપેલું છે, તો એચએસના નિયમના રૂપની અંદર આટલું બે વસ્તુ, બે વિધાનો આપેલા હોય ને તો ત્રીજું જે ફલિત વિધાન હોય ને એમાં આમ લીટી ખેંચી લેવાની, પી અને આરને લઈ લેવાનું. તો પી અને આરને લઈ લો અને વચ્ચે શરતી મૂકી દો, તો થઈ ગયું ને એનું રૂપ. આપણો જવાબ પણ આવી ગયો અને એચએસના નિયમનું રૂપ પણ થઈ ગયું. જુઓ તમે, આ પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, આ બે વિધાનો આપેલા હોય તો કયા વિધાનને ફલિત કરી શકાય, નિષ્પન્ન કરી શકાય? તો કે બેન પી શરતી આરને. આવડે ને જવાબ? આવ્યો જવાબ? આવ્યો કે ના આવ્યો? આવ્યો. શું આવશે? પી શરતીને આર આવશે, રાઈટ? ખબર પડી? જો ખબર પડતી હોય તો કોમેન્ટની અંદર લખતા હો કે હા બેન આવડે છે, ખબર પડે છે, તો મને એવું લાગે કે હું તમારા માટે જે મહેનત કરી રહી છું એ સાચી દિશામાં છે કે નહીં. ચાલો પ્રશ્ન નંબર 4. પી વિકલ્પન ક્યુ અને નિષેધ ક્યુ તેથી પી, આ રૂપ કયા નિયમનું છે? હવે આ જે ડીએસનો નિયમ છે ને તો એટલો હોટ ફેવરિટ છે ને આ લોકોનો, આમ ખબર નહીં આમ ડીએસની પાછળ જ બધા પડી ગયા હોય ને એવું લાગે છે. તો જો અહીંયા રૂપ કોનું આપ્યું છે? તો કે પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી પી. વિકલ્પન આવતું હોય નિષેધ આવતું હોય એવો એક જ નિયમ છે. કયો નિયમ છે? ડીએસનો નિયમ યાદ રહી જશે. વિકલ્પન આવતું હોય નિષેધ આવતું હોય એવો એક જ નિયમ, કયો નિયમ? ડીએસનો નિયમ યાદ રહી ગયું. જવાબ શું આવશે? ડીએસ. જો આખું રૂપ આપી દીધું છે તમને. ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર 5. વિધિવાચક દ્વિધાનુમાનના રૂપોમાં સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ હોય છે? હવે આવો પ્રશ્ન જુઓ ને એટલે અમુક ભલભલા ટેન્શનમાં આવી જાય કે આ કેમનું યાદ રાખવું. હવે રૂપ કીધું છે, શું કીધું છે? રૂપ. રૂપની અંદર શું હોય? સાદા વિધાનો હોય. તો પહેલાં તમે વિધિવાચક દ્વિધાનુમાન એક નિયમ કોનો છે? સીડીનો છે, હે? તો વિધિવાચક દ્વિધાનુમાન એટલે સીડી થશે. સીડીનું તમે રૂપ લખજો પહેલાં, તો કે પી શરતી ક્યુ આર શરતી એસ, આટલું તો આવડે ને. પછી નીચે બે કેવી રીતે યાદ રાખવાનું? એક વખત પી આરને લઈ લેવાનું ને એક વખત ક્યુ એસને લઈ લેવાનું. તો કે પી વિકલ્પન આર તેથી સોરી અહીંયા આર આમ હશે, અને ક્યુ વિકલ્પન એસ. તો જો અહીંયા સાદા વિધાનો કેટલા છે આની અંદર તમે ચેક કરો તો એક તો પી છે, એક ક્યુ છે, એક આર છે અને એક એસ છે. તો ચાર સાદા વિધાનો હોય વિદ્યાર્થીઓ, કેટલા? ચાર સાદા વિધાનો હોય તો હરોળ કેટલી આવે? તો કે હરોળ 16 આવે કે નહીં? જો એક સાદું વિધાન હોય તો 2 હરોળ, બે સાદા વિધાન હોય તો 4 હરોળ, ત્રણ સાદા વિધાન હોય તો 8 અને ચાર સાદા વિધાનો હોય તો 16. 1 2 3 4, આમ 1 2 3 4ની લાઇનમાં આગળ જશો અને અહીંયા 2 4 8 અને 16, 2 દુના 4, 4 દુના 8, 8 દુના 16, 2 2 વડે ગુણતા જશો અને અહીંયા 1 2 3 4 એવી રીતે આગળ વધશું. પણ આપણને don't worry, 4 સુધી જ પ્રશ્ન પૂછાય છે, 5 સુધી પ્રશ્ન પૂછાતો નથી. તો બસ આટલું 4 યાદ રાખી લો તો તમારા માટે ઇનફ છે. 1 હોય તો 2, 2 હોય તો 4, 3 હોય તો 8, 4 હોય તો 16. પત્યું. ચાલો યાદ રહી જશે ને? તો આપણો જવાબ શું હશે? વિધિવાચક દ્વિધ્વાનુમાનની અંદર કેટલી સત્યતા કોષ્ટકની હરોળ હશે? તો 16 હશે. ચલો પ્રશ્ન નંબર 6, કોંજનો નિયમ કયા નામથી ઓળખાય છે? તો કોંજનો નિયમ કયા નામથી ઓળખાશે વિદ્યાર્થીઓ? યાદ રહી જાય એવો પ્રશ્ન છે, સમુચયના નામથી. ઓકે, ચલો પ્રશ્ન નંબર 7, રૂપલક્ષી સાબિતીમાં ત્રાંસી લીટીને આગળ લખવામાં આવતો પી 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 શેનો નિર્દેશ કરે છે? પી પી પી. હવે જેને રૂપલક્ષી સાબિતી જોઈ હોય એમાં મેં લગભગ 40 વખત ભણાવ્યું હશે, 50 વખત, તો 50 વખત બોલી છું કે પી એ આધાર વિધાનનો શું કરે છે? નિર્દેશ કરે છે. તો જવાબ શું આવશે? આધાર વિધાન, આધાર વિધાન, આધાર વિધાન. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ. બેન બધું બરોબર છે, અમને બધું આવડે, પણ આ જે નીચેના 8 9 10 છે ને એ અમારા મગજનો કચરો કરી નાખે છે અને એ એકચ્યુઅલી અમને યાદ નથી રહેતા. Don't worry, યાદ રખાવું છું, થોડું ધ્યાન આપો. જુઓ અહીંયા શું કીધું છે? નિષેધ કૌંસમાં એક્સ સમુચય વાય શરતી ઝેડ અને નિષેધ ઝેડ એ બે વિધાનો આપેલા હોય તો તેમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? તો હવે અહીંયા તકલીફ છે કે બેન આ નથી ખબર પડતી, તો don't worry. જુઓ પહેલાં તમને અહીંયા તમે શું આપેલું છે? શરતી આપેલું છે. તો જોજો અહીંયા હું તમને સમજાવું છું. એક તો નિષેધ, પછી એક્સ સમુચય અને વાય આ કૌંસમાં છે, બરાબર? પછી છે શરતી અને ઝેડ. જો આટલું આપેલું હતું મેં અહીંયા લખી દીધું. પછી કીધું છે નિષેધ ઝેડ, તો આ છે નિષેધ ઝેડ, કરી દીધું નિષેધ ઝેડ, રાઈટ? ઓકે, હવે તમે ચેક કરો કે જો અહીંયા બેટા શરતી છે ને અહીંયા ઝેડ છે, પણ નીચે નિષેધ ઝેડ કર્યું છે, મતલબ શરતી આવતું હોય અને ઝેડ આવતું, અરે શરતી આવતું હોય અને નિષેધ આવતું હોય એવો નિયમ તમે શોધો. તો હવે મારા ખ્યાલથી જો શરતી આવતું હોય નિષેધ આવતું હોય ને એવો નિયમ એમટીનો જ છે, કારણ કે એમપીમાં તો એકલું શરતી આવે છે, એમાં નિષેધ નથી આવતું. તો એમટીનો નિયમ જે છે એનું રૂપ તમે લખી દો પહેલાં, તો કે પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી.
હવે જોજો, પી શરતી ક્યુ એટલે આ જે વિધાન છે ને આપણું, આ વિધાન પી વિધાન છે, પછી ઝેડ એ આપણું ક્યુ વિધાન છે, રાઈટ? તો કે ઓકે રાઈટ. પછી ક્યુ વિધાનનો નિષેધ થવો જોઈએ, તો ક્યુ વિધાનમાં કોણ છે? ઝેડ છે, તો ઝેડનો નિષેધ તો આપે છે. તો હવે નીચે કોનું, કયા વિધાનને આપણે નિષ્પન્ન કરી શકીએ? તો કે નિષેધ પીને નિષ્પન્ન કરી શકીએ. હવે તમે અહીંયા જુઓ, આ પી છે, આ અહીંયા પી છે, તો પીમાં કયું વિધાન છે? તો કે પીમાં નિષેધ, પછી કૌંસમાં એક્સ સમુચય અને વાય, આ વિધાન છે. તો હું એમ કહું છું કે આ પી વિધાન બેઠે બેઠું નીચે આવી જાય, તો કે હા બેન આવી જાય. તો નિષેધ એક્સ સમુચય અને વાય એ તો નીચે આવશે જ, પણ નિયમ એવું કહે છે કે એને નિષેધ કરો, જે પી વિધાન હોય ને એનો નિષેધ કરો. તો અહીંયા એક વખત નિષેધ છે અને એક વખત અહીંયા નિયમનો નિષેધ લાગશે, તો ડબલ વખત નિષેધ એક્સ સમુચય વાય વાળું તમને કોઈ ઓપ્શન દેખાય છે? ચેક કરો. તો આ રહ્યું, જુઓ અહીંયા છે ડબલ નિષેધ એક્સ સમુચય વાય. આ આપણું પી વિધાન, આ આપણું ક્યુ વિધાન, પછી અહીંયા નિષેધ ઝેડ એ ક્યુનો નિષેધ કર્યો છે. હવે આપણે પીનો નિષેધ કરો તો પી કોણ છે? પીની અંદર નિષેધ એક્સ સમુચય વાય છે, તો એક વખત તો નિષેધ છે, પણ નિયમનો પીનો નિષેધ કરો તો આ પી જે છે ને એક વખત નિષેધ તો છે જ અહીંયા વિધાનમાં, પણ બીજી વખત નિષેધ કરો નિયમ પ્રમાણે, તો નિષેધ કર્યું એટલે શું આવ્યું? ડબલ નિષેધ એક્સ સમુચયને વાય. અહીંયા એમટીનો નિયમ એનું રૂપ તમને પૂછ્યું છે, ખબર પડી? હું રાડો પાડી પાડીને કહું છું કે નિયમો, 8 નિયમો યાદ રાખો રાખો, કારણ કે આખું ચેપ્ટર છે ને એમાં નિયમો સિવાય બીજું કશું છે જ નહીં. વિકલ્પોમાં નિયમો છે, 3.1માં નિયમો, 2, 3, 4 જેટલા દાખલા છે બધામાં એના નિયમો કામ કરે છે, બાકી કશું જ નથી. ચાલો હવે જુઓ નવમા નંબરનો પ્રશ્ન છે, એમાં શું છે? તો અહીંયા તમને શું કીધું છે કે એ સમુચય બી વિકલ્પન નિષેધ સી, પછી કીધું છે ડબલ નિષેધ સી, એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? હવે અહીંયા જોજો, સર્વોપરી કારક તરીકે કોણ છે? વિકલ્પન છે, છે ને? હા, અને વિકલ્પન છે, અહીંયા જોજો આ વિકલ્પન છે અને અહીંયા ડબલ નિષેધ કર્યું છે. તો વિકલ્પન આવતું હોય, નિષેધ આવતું હોય, એવો એક જ નિયમ છે ડીએસનો. અને ડીએસનું રૂપ મેં તમને કીધું હતું કે પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી પી, રાઈટ? ઓકે, હવે જોજો આ આખું વિધાન છે ને એ હું તમને સમજાવી દઉં, એક જ મિનિટ જોજો બરોબર. આ આપણું પી છે, પછી આ વિકલ્પનનું વિકલ્પન, પછી આ આપણું ક્યુ છે. પછી રૂપ એવું કહે છે કે ક્યુ વિધાનનો નિષેધ કરો, તો આ ડબલ નિષેધ સી એ કોનો નિષેધ છે? આ ક્યુ વિધાનનો. હવે એના ઉપરથી પી વિધાનને નિષ્પન્ન કરો, તો પી વિધાનમાં છે કોણ એ તો જુઓ. તો પી વિધાન આ રહ્યું, જુઓ પી વિધાનમાં કોણ છે? તો કે એ સમુચય બી છે. તો આપણો જવાબ કોણ આવશે? એ સમુચય બી. કેવી રીતે? ડીએસના નિયમ પ્રમાણે. ડીએસનું રૂપ શું થાય? તો કે પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી પી. અને હું અહીંયા લખી જ દઉં છું, તમે થોડું ચેક કરજો. અહીંયા જુઓ, એ સમુચ્ચય બી વિકલ્પન નિષેધ સી, પછી કીધું છે ડબલ નિષેધ સી, તેથી એ સમુચ્ચયને બી. કેવી રીતે ખબર પડી? આ રૂપ તમે સરખાવો એટલે ખબર પડી જાય. જો આ એ સમુચ્ચય બી એ આપણું પી વિધાન છે, પછી અહીંયા ક્યુ છે, તો આ નિષેધ સી આપણું ક્યુ વિધાન છે. પછી ક્યુ વિધાનનો નિષેધ કર્યો તો સીનો એકવાર તો નિષેધ હતો, પણ નિયમ પ્રમાણે ફરીથી નિષેધ કરવો પડે, તો અહીંયા કર્યું છે ડબલ નિષેધ સી, તો પી વિધાન નીચે નિષ્પન્ન થાય. તો એ સમુચ્ચય બી એ પી વિધાન છે, તો જો એ સમુચ્ચય બી એ પી વિધાન તરીકે આપણે નીચે નિષ્પન્ન કરી દીધું છે. તો અહીંયા આપણો જવાબ શું આવશે? એ સમુચ્ચયને બી આવશે, રાઈટ? ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 10માં શું કીધું છે? જો પી વિકલ્પન ક્યુ અને નિષેધ પી એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? ફરીથી જુઓ તમે, વિકલ્પન આવ્યું અને નિષેધ આવ્યું. આ ડીએસનો નિયમ છે ને, કહું બહુ મોસ્ટ આઈએમપી છે ડીએસનો નિયમ. તમે જુઓ ફરી પાછું અહીંયા તમે ચેક કરો ખાલી. આ શું છે? આ કથન લખ્યું છે, જો કોઈને ખબર પડતી હોય તો આ કથન છે. જો પી વિકલ્પન આ ક્યુ છે, પછી નિષેધ પી છે, તેથી ક્યુ વિધાનને નિષ્પન્ન કરી શકાય. કેમ ખબર છે? ડીએસનો નિયમ બે રીતે ઉપયોગમાં આવે છે. એક તો પી વિધાનનો નિષેધ કરો તો નીચે ક્યુ વિધાન આવે, અને ક્યુ વિધાનનો નિષેધ હોય તો નીચે પી વિધાન આવે. એટલે અહીંયા જુઓ કોનો નિષેધ કર્યો છે? નિષેધ પીનો નિષેધ કર્યો છે, તો પીનો નિષેધ કર્યો હોય તો નીચે કયું વિધાન આવે? ક્યુ વિધાન. તો અહીંયા ક્યુ વિધાન આપેલું છે, આ રહી જુઓ, આ આપણો જવાબ આવે. કેવી રીતે આવે ખબર પડી? ડીએસનો નિયમ બે રીતે ઉપયોગમાં લેવાય છે. ફરી સમજાવી દઉં, જુઓ અહીંયા એક છે પી વિકલ્પન ક્યુ. આ પી વિકલ્પન ક્યુ આવડે? તો કે હા આવડે. હવે જો તમે અહીંયા ફરી લખો પી વિકલ્પન ક્યુ, બે રીતે આવે, કેવી રીતે યાદ રાખજો. જો ક્યુ વિધાનનો તમે નિષેધ કરો તો નીચે પી વિધાનને નિષ્પન્ન કરો, અને અહીંયા જો તમે પી વિધાનનો નિષેધ કરો તો નીચે ક્યુ વિધાનને નિષ્પન્ન કરો. હવે તમે અહીંયા ચેક કરો, આ 10મા નંબરમાં શું કીધું છે? તો કે પી વિકલ્પન ક્યુ, તો આ બંનેમાં પી વિકલ્પન ક્યુ આવી ગયું. ઓકે, હવે અહીંયા કીધું છે નિષેધ પી, તો ક્યાં છે? આ તો નિષેધ ક્યુ છે એટલે આ તો આવે નહીં, તો નિષેધ પી. હવે નિષેધ પી આપે છે તો નીચે કોણ નિષ્પન્ન થાય? ક્યુનો નિષેધ, ક્યુને નીચે નિષ્પન્ન કરી શકાય. તો અહીંયા ઓપ્શનમાં જો આ રહ્યું આપણું ક્યુ છે કે નહીં? ખબર પડી? ખબર પડી? હા, ડીએસનો નિયમ બે રીતે ઉપયોગમાં આવે છે, જો મેં તમને અહીંયા સમજાવી દીધું છે. તો આવા કંઈક વિકલ્પો છે, થોડું તૈયાર કરી લેજો. મારું માનો તો આમાંથી તમને 2 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે, એટલે 100% એટલે 100%. જો ઉપરના પ્રશ્નો તો તમે વાંચીને યાદ રાખી લો, પણ આ નીચેનું પૂછાય ને અહીંયા આ 7 8 9 8 9 10, તો એમાં તમને તકલીફ પડી જાય. તો ખાસ એના માટે સ્પેશિયલ ફોર મેં આ વિડીયો બનાવ્યો છે. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. અને હજુ તમને તત્વજ્ઞાનમાં વધારે કંઈ જોઈએ છે તો તમે પ્લીઝ મને કોમેન્ટમાં જણાવજો. હું ટાઈમમાંથી ટાઈમ લઈ અને તમારા માટે તમને સરસ મજાનો ટોપિક ઉપર વિડીયો પ્રોવાઈડ કરીશ. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.